વર્ષ બે હજાર પચીસની અંતિમ રાત્રે અને બે હજાર છવ્વીસની પ્રથમ સવારે સુરતના ઉધના વિસ્તારમાં આવેલા ભગવતીનગર સોસાયટી પાસેના ઓમકારેશ્વર મહાદેવ મંદિરમાં તસ્કરોએ આતંક મચાવ્યો. ચોરીના ઈરાદે મંદિરમાં ઘૂસેલા અજાણ્યા તસ્કરોએ મંદિરની અંદરની વસ્તુઓ તોડી ફોડી અને લૂંટફાટ કરી હતી.
સુરત વર્ષ બે હજાર પચીસની અંતિમ રાત અને બે હજાર છવ્વીસની પ્રથમ સવારે સુરતના ઉધના વિસ્તારમાં આવેલા ભગવતીનગર સોસાયટી પાસેના ઓમકારેશ્વર મહાદેવ મંદિરમાં તસ્કરોએ આતંક મચાવ્યો. ચોરીના ઈરાદે મંદિરમાં ઘૂસેલા અજાણ્યા તસ્કરોએ મંદિરની મંદિરની વસ્તુઓ તોડી ફોડી અને લૂંટફાટ કરી. જોકે તેમને વધુ કિંમતી વસ્તુઓ ન મળતા તેઓએ મંદિરમાં લાગેલા સીસીટીવી કેમેરાના ડીવીઆરની ચોરી કરી ફરાર થયા. મંદિરના વહીવટકર્તાઓ અને સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ, તસ્કરોએ મંદિરમાંથી અંદાજે પચાસ હજાર રૂપિયાથી વધુ કિંમતની વસ્તુઓની ચોરી કરી છે. તેમાં દાનપેટીમાંથી રોકડા પૈસા, કેટલીક પૂજા સામગ્રી અને અન્ય નાની મોટી વસ્તુઓનો સમાવેશ થાય છે. ખાસ કરીને સીસીટીવી ડીવીઆરની ચોરીથી પોલીસ તપાસમાં અડચણ ઊભી થઈ શકે છે, કારણ કે તેમાં ઘટનાના ફૂટેજ હોઈ શકે છે, જે તસ્કરોની ઓળખમાં મદદરૂપ બની શકે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તપાસ શરૂ કરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ પ્રવીણભાઈ કંચનભાઈ રાણા છે. હું ભગવતીનગરનો રહેવાસી છું.
જી પ્રવીણભાઈ, કઈ રીતે ચોરી થઈ છે અને કેટલી કેટલી વખત ચોરી થઈ?
આ મંદિરમાં ત્રીજી વખત ચોરી થઈ વર્ષના અંદર. ફર્સ્ટ તેમાં માટીજારના દાગીના ગયેલા હતા, ત્યારે બધા દાગીના નકલ ડુપ્લિકેટ જ હતા. તે છતાં તે લોકો ચોર ચોરી ગયેલા. નેક્સ્ટ ટાઈમમાં બીજી વાર મંદિરના ગલ્લા તૂટેલા હતા, તેમાં રોકડ પાંત્રીસથી ચાલીસ હજારની રકમ હતી. તે પછી અત્યારે પાછી ચોરી થઈ છે. ઓફિસના તાળા તોડીને કબાટ તોડવામાં આવ્યો, એમાં કોઈ વસ્તુ નીકળ્યું નહીં, તો ઓફિસનું ડીવીઆર ખેંચીને લઈ ગયેલો કેમેરા. અમે પોલીસવાળાને નમ્ર અપીલ કરીએ છીએ કે એ લોકો જલ્દીથી જલ્દી આ ચોરોને પકડે.